છેલ્લા ચાર દિવસથી મધ્ય ગુજરાત વીજળી બોર્ડનો સૌથી મોટો એક બાદ મોટો એક વિવાદ શરૂ થયો છે અને એ વિવાદ છે સ્માર્ટ મીટરનો. સ્માર્ટ મીટર માત્ર ગુજરાતમાં જ નહીં, અન્ય પ્રદેશમાં પણ લાગ્યા. ગુજરાતના ચાર વીજળી board P G V C L, M G V C L, D G V C L, U G V C L એમાં બધે પાયલોટ પ્રોજેક્ટ તરીકે લાગ્યા, પરંતુ આરોપ લાગવા લાગ્યા કે આ મીટર ફાસ્ટ ફરે છે અને ગમે ત્યારે એમાંથી પૈસા કપાઈ જાય છે. તમામ વીજળી બોર્ડની ઉપર જે ઓથોરિટી છે તેમના સીએમડી જયપ્રકાશ શિવહરેનું શું કહેવું છે, આવો સાંભળીએ.
જેમાં લોકોને ફાયદો થવાનું છે. આમાંથી એક પણ વધારાનો રૂપિયા નથી લેવાના. જે ટેરિફ છે આમાં કોઈ ફેરફાર નથી, એટલે વધારે રૂપિયા કોઈ પાસેથી લેવાનું પ્રશ્ન જ નથી આવતું. ફક્ત આટલું છે કે લોકોને વધારાની સગવડ મળે, લોકોને ઈઝ રહે, લોકોને વધારે માહિતી મળે, લોકો એમનું વપરાશ જોઈ શકે અને અમે રિપોર્ટ પણ આપશું. અને ભવિષ્યમાં જ્યારે time of the day tariff આવે ત્યારે, જ્યારે સોલર આવર્સમાં આપણે સસ્તું પાવર મળતું હોય તો આપણે એમને સસ્તું પાવર પણ ઉપલબ્ધ કરાવીને એમને ડિસ્કાઉન્ટ આપી શકીએ શકીએ આ બધી ફંક્શનાલિટી આમાં મળવાની છે. એટલે લોકો પાસેથી આમાં રેવન્યુ અમારું વધારાનું કંઈ નથી વધવાનું. જે ટેરિફ છે આટલું જ છે. આમાંથી લોકો પાસેથી એક પણ વધારાના રૂપિયા જવાના નથી. જે કન્વેન્શનલ મીટરમાં બિલ લેવાતું હતું આટલું જ લેવાના છે. એડવાન્સ ફીચર છે, લોકોને વધારે સગવડ મળશે. લોકોને સબ ડિવિઝન ઓફિસ કોઈ જગ્યાએ જવું નહીં પડે. લોકોને ઇઝ ઓફ, આપણે લિવિંગની વાત કરીએ છીએ એટલે લોકોને ઇઝ ઓફ લિવિંગ થાય. આ બધા આશયથી, લોકોને સગવડ વધારવાના આશયથી આ બધા કામો થઈ રહ્યા છે. ત્યારે આપણી ડિસ્કોમ્સ આ જ રીતે સ્માર્ટ મીટર એડવાન્સ મીટર છે, જેમાં ઘણા બધા ફીચર્સ જે છે જેના લીધે કન્ઝ્યુમર્સને ઘણો બધો ફાયદો થાય. આપણે આ આપણે એક એપ ડેવલપ કરેલી છે, એટલે એપમાં દરેક કન્ઝ્યુમર એમનું આવરલી વપરાશ જોઈ શકે. આ પણ સગવડ મળે છે. એમનો પ્રીપેડમાં કેટલો રૂપિયા રિચાર્જ કરાવ્યા, કેટલી યુનિટ વપરાશ થઈ, કેટલી યુનિટ હવે આપણે કેટલા બેલેન્સ બાકી રહે છે, બધું જોઈ શકાય. અને આને લીધે લોકોને ઘણી બધી ફ્લેક્સિબિલિટી મળે છે. આપણે હવે આગળ વધતા જઈએ છીએ. જે રીતે આપણે કોઈ પણ ફોનમાં આપણે પ્રીપેડમાં રિચાર્જ કરાવીએ, આપણે બેલેન્સ જોઈ શકીએ કે મેં બે સો રૂપિયાનું રિચાર્જ કરાવેલું હતું, હવે મારા બેલેન્સમાં સો રૂપિયા છે. આ જ રીતે આ ફંક્શનેલિટી જે જૂના મીટર્સમાં ના હતી, આ આપણને એડવાન્સ ફેસિલિટીઝ એ સ્માર્ટ મીટર્સમાં મળે છે. સાથે સાથે આપણે ગમે તે માણસ એમના ફોન ઉપર એપ ડાઉનલોડ કરીને ગમે ત્યાં હોય, ઓફિસમાં બેસતા હોય તો ઘરે કેટલું વપરાશ છે દરેક કલાકમાં અપડેટ થાય છે. આ રીતે બધી માહિતી જોઈ શકે છે. ઘરે આજે સ્માર્ટ મીટર લાગ્યું એટલે એમનું જે જૂનું બિલ હતું પેન્ડિંગ, માનો કે કોઈનું અઢી હજાર રૂપિયા હોય તો અમે આને અપોર્શન કર્યા છે કે કોઈ ના પાડે કે આજે મારે અઢી હજાર એક સાથે નથી ભરવું, તો અમે ઈએમઆઈ જેવું કરી દીધું છે કે અમે આ સ્માર્ટ મીટરમાંથી એકસો એંસી દિવસમાં અઢી હજાર રૂપિયા દરરોજ કપાઈ જશે. એટલે આપણે એક સાથે એમની પાસેથી નથી લેતા. માનો કે અઢારસો રૂપિયા બાકી હોય કોઈનું તો દસ દસ રૂપિયા એકસો એંસી દિવસ સુધી આવતા છ મહિનામાં એમની પાસેથી કપાશે. કોઈનું સો રૂપિયા પેન્ડિંગ હોય તો એ બહુ નાનકડી એમાઉન્ટ આવશે, કદાચ થોડીક પૈસામાં હશે. કોઈનો છત્રીસો રૂપિયા હોય તો વીસ વીસ રૂપિયા દરરોજ કપાશે, ડિપેન્ડિંગ કે કેટલું એમનું બિલ બાકી હતું. આ રીતે અમે છ મહિનામાં વસૂલ કરવાના છીએ. પછી દરરોજનું જે દૈનિક વપરાશ હોય આનું કપાત થાય છે. એટલે આમાં લોકોને ગેરસમજણ હોય તો અમે આ પણ કહેવા માંગીએ છીએ કે આપણે જે બિલ પેન્ડિંગ હતું જે દિવસે ચૂકવવાનું, આ અમે એકસો એંસી દિવસમાં વસૂલવા જઈ રહ્યા છીએ. એટલે આપણને કોઈને એક સાથે બહુ મોટી રકમ નહીં લાગે. આ પણ ખૂબ જ અગત્યનું છે. આ પણ બહુ વિચારીને નિર્ણય લેવામાં આવ્યું છે કે લોકોને અગવડતા ના થાય.